નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kalavad Bharatiya Janata Party અને દિવ્ય ચેતના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખોડિયાર યુવક ગરબી મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ કાલાવડ, શિવાનંદ મિશન વીરનગર, જામનગર જિલ્લા અંધત્વ નિવારણ સમિતિના સહયોગથી દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સેવા પખવાડિયું ચાલી રહ્યું હોય નેત્ર નિદાન કેમ્પ અને ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કાલાવડ ખાતે આ નેત્ર નિદાન કેમ્પ અને ઓપરેશન કેમ્પ યોજાયો, જેમાં ધારાસભ્ય મેઘજી ચાવડા, જામનગર જિલ્લા અધ્યક્ષ વિનોદ ભંડેરી, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. એકસો ને પંચ્યાસી જેટલા લાભાર્થીઓએ નેત્ર નિદાન કરાવ્યું અને બાવન લાભાર્થીઓને આંખના ઓપરેશન માટે શિવાનંદ મિશન વીરનગર ખાતે લઈ જવામાં આવ્યા.